વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલા સત્યમ એપાર્ટમેન્ટમાં આજે GEB દ્વારા પૂર્વ જાણ કર્યા વિના નવા વીજ મીટર બદલવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્વેજલ વ્યાસ સહિતના સ્થાનિક રહીશોએ આ કાર્યવાહીનો કડક વિરોધ કરતા જણાવ્યું હતું કે કોઈપણ લેખિત નોટિસ કે સ્પષ્ટતા વગર મીટર બદલવાનો પ્રયાસ ગેરવ્યાજબી છે. વર્ષોથી નિયમિત બિલ ભરતા નાગરિકોએ પારદર્શક જવાબની માંગ સાથે હોબાળો મચાવતા આખરે અધિકારીઓએ કામગીરી અટકાવી સ્થળ પરથી રવાના થવું પડ્યું હતું. રહીશોની સ્પષ્ટ માંગ છે કે જનતાને હેરાન કરવાને બદલે તંત્ર દ્વારા કોઈપણ ફેરફાર માટે યોગ્ય કારણ અને પૂર્વ માહિતી આપવામાં આવે.
ના ભાઈ, કઈ નહીં પ્રોબ્લેમ.
હે, કઈ તમારા બિલમાં કઈ સ્પાર્ક બાર્ક કશું થાય તો અમને કશું તકલીફ નહીં, તમે આ રહેવા દો ને.
ના, કશું નહીં થાય.
પ્રોબ્લેમ તમારું કન્સર્ન મને કહો, હું જવાબ આપું. શું
અમારે નવા મીટરથી અમે લોકો કંટાળ્યા છે. આટલું બધું લોકોમાં સાંભળીએ છીએ, આટલા બધા બિલો વધારે થઈને આવે છે.
હવે આ જૂનામાં શું પ્રોબ્લેમ છે કહો તમે?
ગેરસમજ, બીજું કઈ નથી.
ના ના, પણ હમણાં છે એમાં શું પ્રોબ્લેમ છે?
ના, પણ મારી વાત સાંભળો, જૂના મીટર મફત આવ્યા હતા, જૂના મીટર મફત આવ્યા છે, તો પછી એને રહેવા દો ને. આ નવા નાખીને પૈસા શું કામ બગાડો? અમારે નહીં, આપણા વિસ્તારમાં મીટર નથી નાખવા.
બાર હજાર મીટર તો ગોવા વિસ્તારમાં લગાવ્યા છે.
એટલે ભલે લગાયા, તમને બીજી જગ્યાએ લગાવવા દે છે. આવી રીતે એક એક કરીને તમે આવજો એટલે લગાવી દેશે, પણ નહીં બદલવા પબ્લિકને ના પડે.
હા,
લગા દેશે માલિકને જાણ તો કર્યા વગર લગાવો, કોઈ ના હોય
જેને બદલવું છે એનું બદલી નાખો ને. જે ઘરવાળા તમને એવું કહે છે, જે
છે એનું
ઘરે તમે લગાવી દો.
ઘરવાળા તમારી જોડે સહેમત થાય છે કે મારે બદલવું છે એનું બદલી નાખો, પણ જે ના પાડે છે એનું રહેવા દો ને.
બદલી નાખો.
એનું એનું રવા દો.
ભ્રમણા તો દૂર કરવી પડે ને લોકોને.
પણ ભ્રમણા તો આ તો કંપની ભ્રમણા, તમારી કંપની જ હવે કેટલી મોટી ફ્રોડ છે અમને ખબર છે યાર.
તારે ડબલ બિલ આવે
ફ્રોડની વાત એ તો
તારે જીબી ના લોકોના મીટરો પૂછ્યા વગર કાપી જાય, બીજો આવે છે લાખ લાખ રૂપિયા, દસ દસ લાખ રૂપિયા બિલો લોકોને ઘર એટકથી મરી જાય યાર માણસ.
ભાઈ, હું એનો હું એનો ભોગ.
એના એક બી કેસ બતાવ્યો એવું પેલા ભાઈ કે છે, બતાવો મને.
એના એનો જવાબ આપો ને તમે, લાખ રૂપિયા બિલ આવે છે કેવી રીતે આવે છે?
જૂનું બિલ આવ્યું, બધું કરેક્ટ થયું, કોઈ એવા ઇસ્યુ થયા પણ નથી.
અરે કરેક્ટ કરેક્ટ નો વાત જ નહીં. લોકો એ તો ગરીબ એક દિવસ લડશે, બે દિવસ લડશે, રોજ થોડી નવરા છે પોતાની જિંદગીમાંથી લડવા જશે.
એ ઓફિસમાં જઈએ તો હરખો જવાબ નહીં આલતા, કાચની અંદર નહીં જવા દેતા, કોઈ નહીં અંદર જવા નહીં દેતા.
અને તમારા સાહેબ તમે અહીંયા ઉભા છો એટલે તમે જવાબ આપો, થઈ જાય ને. એટલે કોઈ છન્નું રૂપિયા ડઝન હોય છે, અમે લોકો કોઈ પૂછતું નહીં. ના, એ તમે છોડ દો, જેને નાખવું છે એનું નાખો ભાઈ, જેને
પણ એમ નહીં, જૂનામાં પ્રોબ્લેમ શું છે? જૂના
હા,
નાખવું છે
પ્રોબ્લેમ જ નથી ભાઈ, શાના માટે બધા
પ્રોબ્લેમ શું છે એ તમને કહું.
જૂના પેલા ચક્રડાના ચક્રડાને પછી ડિજિટલ કર્યા, એક એક અપગ્રેડેશન તો આવવાનું ને.
રવા દો ને. અરે આપણે આમાં નથી કરવું આપણે રેશન.
એવું અપગ્રેડેશન
અહીંયા પ- અહીંયા સામાન્ય માણસનું થઈ જાય છે આપણે રેશન.
ના, ઘરને અપગ્રેડ નહીં કર્યું, હજુ બિલ્ડિંગ અપગ્રેડ નહીં કર્યું, તમે મીટર કઈ અપગ્રેડ કરો છો યાર?
એ વિષય અલગ છે, એ વિષય અલગ છે.
ના ના, એવું નહીં, પણ જે નાખવું નથી, તમને જ્યાં ઈચ્છા છે, જે લોકો કહે છે એનું નાખી દો, પણ જે ના પાડે છે એનું તે ના નાખો.
ત્યાં એમનું નાખો ને, અમે કઈ ના ના,
જેને જેને વાંધો ના એને તમે નાખો.
વિનંતી છે. જો કોઈ વિરોધ વિરોધ નહીં, કશું કઈ કઈ એ કરવું નહીં. જેને નહીં ઈચ્છા નાખવી તો ના નાખશો યાર.
જે જગ્યાએ જાવ એ જગ્યાએ. હા
આ તમને ઊંઘ નહીં આવે આ લોકોને. આપ તમે મેં તો ઊંઘી જઈશું, આપણે તો બિલ ભરી દઈશું, લો આરે પૈસા આમ કરીને આમ ભરી દઈશું, લે લાઇટ બિલ.
હા,
પણ એવું ના હોય ને. આ જેને નહીં એ લોકો તો ભરી જશે.
હું ભરું છું એટલે મને ખબર છે.
મારું પોતાનું સ્માર્ટ મીટર છે સાહેબ,
અરે તમારું પોતાનું હોય તો એ વાંધો નહીં, પણ અમારે નહીં નાખવું. વિષય એટલો છે, અમારા આ જૂના મીટરમાં તમે મને આ મીટરનો પ્રોબ્લેમ કહી દો એટલે હું છોડ દઈશ, કશો નથી ને.
પ્રોબ્લેમ તો નથી, અપગ્રેડેશન
તો ભાઈ હું કા બદલો?
મારે નહીં કરવું અપગ્રેડ, અમારે નહીં કરવું અપગ્રેડ, અપગ્રેડ નહીં થવું અમારે, અમારે અપગ્રેડ નહીં કરવું યાર.
સિમથી અપગ્રેડ થાય તો ડેટા મળે અમારે. આ વસ્તુ
તમે છોડ દો ને. આ ભાઈ કોઈને કરવું છે તમારે?
ના ના, કોઈ નહીં.
એ તો વાત કરે, પોલીસ બોલાવો ને આમ બોલાવો ને આપણને એવું કે અમે કઈ બોલાવવાના.
એટલે પોલીસ બોલાવો, અમને કઈ વાંધો નહીં, અમારે નહીં કરવું.
એ આપણને કે તમે.